રાપર તાલુકાના છેવાડે રણકાંધીએ આવેલા સુખપર ગામમાં આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રમાં હોળીના દિવસે રાજ્ય સરકાર દ્વારા ચાલુ દિવસ જાહેર કરેલો હોવા છતાં સ્ટાફ દ્વારા આરોગ્ય કેન્દ્રને તાળા મારેલા જોવા મળ્યા હતા. તો આ બાબતે ગામના જાગૃત નાગરિક જીવણભાઈ આહિર દ્વારા રૂબરૂ મુલાકાત લઈને તપાસ કરતા ફિમેલ હેલ્થ વર્કર તેમજ કમ્યુનિટી હેલ્થ ઓફિસર બંને ગેરહાજર જોવા મળ્યા હતા. આ બાબતે નેટકોમમાં ફોટો પાડીને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી સાહેબને મોકલી અને તાત્કાલિક જાણ કરી હતી. તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિરની બહાર ગંદકી મોટા પ્રમાણમાં જોવા મળે છે તે બાબતે પણ જાણ કરવામાં આવી હતી, જેને ડોક્ટર શ્રી ભંડેરી સાહેબ તરફથી આ બાબતે તાત્કાલિક જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે તેવું જાગૃત નાગરિક જીવણભાઈ આહિરને ટેલિફોનિક માહિતી આપતા જણાવ્યું હતું. તો કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથેની ટેલિફોનિકની વાતચીતમાં પોતાની અમુક મજબૂરીઓ પણ વર્ણવી હતી. Report by Ghanshyam Barot, Kutch Care TV news, Rapar.
Hello, નમસ્કાર સાહેબ.
હલો, હા નમસ્કાર નમસ્કાર, તમારો ફોન હતો.
નમસ્કાર સાહેબ. ઓ સાહેબ, જીવણ બોલું સુખપરથી, રાપર તાલુકો.
જી જી, બોલો બોલો.
સાહેબ, સુખપર સબ સેન્ટરમાં હું આજે ગયો હતો.
હા હા.
એ સાહેબ, એવી ગંદકી છે, ઉકરડા આગળ પડ્યા છે, અંદર એટલી ગંદકી છે.
હમ હમ
મેં વિડીયો બનાવ્યો છે, એટલે મેં તમારા નંબર પર થોડી રિંગ મારી. મેં કીધું સાહેબ બીજી છે, એટલે મેં રિંગ મારી હતી. અને FHW અને CHO ટાઈમસર સાહેબ હાજર રહેતા નથી.
હમ.
આજે કપાત રજામાં નથી તો ગયેલ છે ઘરે, અને અવારનવાર પણ ગેરહાજર હોય છે.
અને ત્યાં MPHW ટાઈમસર આવે છે?
એ આવે છે.
એ આવે છે એમ?
હા, CHO અને FHW.
અચ્છા, CHO બેન છે, ભાઈ છે?
CHO તો ભાઈ છે, બેન FHW એ ભાઈ છે, કૌશલ ચંદાણા.
અચ્છા, ચેક કરાવી લો. હા, ગંદકી તો ના જોવી જોઈએ અને નિયમિત રહેવું જોઈએ.
ઓકે સાહેબ. હા, ઓકે, હું ઠીક હે, ઠીક હે, ઠીક હે. Thank you સાહેબ. ભલે.
હલો, હા નમસ્કાર.
નમસ્કાર સાહેબ. સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું છું.
જી બોલો બોલો.
બસ સાહેબ, બોલવામાં એ હતું કે મને અત્યારે આ છેવાડાના એટલે કે રણની કાંઠે આવેલા સુખપર ગામના જીવણભાઈ આહિરનો ફોન હતો.
હમ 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 સુખપર એટલે?
એમનો રાપર તાલુકો સાહેબ.
રાપર તાલુકો, ઓકે.
જી સાહેબ, જી સાહેબ.
ત્યાં પેલા જે શું કહે FHW નથી એ બાબતનો ને?
હા, નથી, બસ એ બાબતનો ફોન આવ્યો હતો સાહેબ.
હા હા હા.
એટલે સાહેબ, એ એમનો કહેવાનો મતલબ એવો હતો કે આજે ચાલુ દિવસ હોવા છતાં, ચાલુ દિવસ હોવા છતાં આ કેમ હાજર નથી એમ.
જી જી. હા હા. કેમ નથી? બરાબર બરાબર. CHO હતા અને FHW, મને ફોન હતો.
હા સાહેબ, એ મને રેકોર્ડિંગ તમારી સાથેનું રેકોર્ડિંગ પણ મને મૂક્યો હતો.
મેં સીએચઓ ને. જી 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 જી.
બરાબર. એટલે મેં તમારા નંબર માગ્યા, મેં કીધું શું છે સર, ખરેખર રજા લઈને ગયા હોય તો મારી વાત સાંભળો.
હમ. જી જી. એટલે એ મેં ટીએચઓ ને કહ્યું છે, એક વખત વેરીફાઈ કરી લ્યો, ખરેખર રજા લઈને ગયા છે, શું છે.
સાહેબ, ટીએચઓ ની વાત તમે કરી એટલે મને યાદ આવી.
ટીએચઓ એટલે અત્યારે જે ચાર્જમાં છે ને એ રોહિત સાહેબ નહીં.
હા, okay sir, okay okay sir, okay sir, okay.
ચાર્જમાં જે છે ને ડોક્ટર પોલ કરીને છે.
હાજી સાહેબ, એટલે ખરેખર સાહેબ એક તમને આ એક અત્યારે હું જે વાત કરું છું એ ટાઈપની કરું છું કે ડોક્ટર પોલ અને મોતીલાલ રાય અમારા તાલુકાની જો આરોગ્યની સ્થિતિ હોય ને તો અમારા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા આવ્યા પછી થોડી ઘણી સુધારો થવા પામી, એમાં ચોક્કસ બે મત નથી.
જી. હા. જી.
પણ મુદ્દાની વાત એ છે કે સાહેબ, આ બે ટીએચઓએ જે અમારા તાલુકાનું શોષણ કર્યું છે ને આરોગ્ય ક્ષેત્રે, જેની કોઈ સીમા નથી સાહેબ. આ બાબતે હું કર્નલ સાહેબથી વાત કરી ચૂક્યો છું, ફૂલમાળી સાહેબથી વાત કરી ચૂક્યો છું.
હા હા હા.
બરાબર સાહેબ, તમે કાં તો અમને કોઈક સ્થાનિક ડોક્ટર આપો ટીએચઓ તરીકે કે જે આખા તાલુકાની પરિસ્થિતિથી વાકેફ હોય, અને કાં તો સાહેબ છે ને કોઈક એવો ડોક્ટર આપો કે જે હકીકતમાં જેને ખરેખર તાલુકાની સેવા કરવામાં રસ હોય, ખાલી પગાર લેવામાં રસ ન હોય.
હમ હમ. એટલે તમે તમે જે બે બે કન્ડિશન કીધી ને, એ બે કન્ડિશન વાળા મેડિકલ ઓફિસર તકલીફ મારે એ છે કે છે નહીં.
બરાબર. આ ખાલી સુખપરનો પ્રશ્ન નથી સાહેબ. જી સાહેબ, જી સાહેબ,
જે છે ને જે છે એ બધા બોન્ડેડ છે અને એ બધા જે કહેવાય ને કે હજી ખાસા જુનિયર પડે અને એક એક વર્ષ વાળા હોય, એટલે હવે એમની પાસે આપણે બહુ અપેક્ષા પણ નથી રાખી શકતા.
નથી મળતા સાહેબ, હું સમજુ છું. જી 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 જી. નહીં નહીં, સાચી વાત. પણ સાહેબ એક વસ્તુ હું તમને એ અત્યારે હું તમારાથી આ નિખાલસ ચર્ચા કરું છું અને ચોક્કસપણે આ તમારી મારી ચર્ચા પાછી આપણી ચેનલમાં આવશે, કારણ કે તમે જે વાત કરો છો ને એ તાલુકા જિલ્લા આખાના આરોગ્યને અત્યારે તમે હાચવીને બેઠા છો સાહેબ, તમે તમારી જવાબદારીને સમજો છો.
જી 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 જી
પણ મુદ્દાની વાત એ છે સાહેબ કે જેમ કે અત્યારે અમારા સીએચસી ના અધ્યક્ષ તરીકે ભાર્ગવીબેન પટેલને તમે જે મૂકવા કે એમની જે નિમણૂક થઈ, તો એ બેન ભલે હું માનું છું ભલે ખૂબ સમજી લો કે જુનિયર છે, પણ એમનામાં જે દ્રષ્ટિ છે ને, પ્રયત્ન કરે છે ને સાહેબ, એમની દ્રષ્ટિ પણ એટલી વિશાળ છે કે
જી જી. જુનિયર છે પણ એ નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે, પ્રયત્ન કરી રહ્યા છે. જી, પ્રયત્ન કરી રહ્યા છે, એમાં ના નહીં.
જી. એટલે કહેવાનો મતલબ કે કોઈક એવા વ્યક્તિને મૂકો કે જે ખરેખર સાહેબ આ મોતીલાલ રાયની જો વાત કરું ને, મને તો ચોક્કસપણે ખાતરી છે કે જો તમે એના ડોક્યુમેન્ટ ચકાસો ને તો મને તો એમાં એમ લાગે છે, કારણ કે એક ડોક્ટરનું આવું વર્તન જ ના હોય.
જી જી.
ડોક્ટર સાહેબ, ડોક્ટર એમને એમ નથી થવાતું, ભગવાનની જયારે વિશેષ કૃપા હોય ને ત્યારે થવાય.
હમ.
એના વાણીમાં, વર્તનમાં, એના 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 બિહેવિયરમાં, ક્યાંય પણ એના અસ્તિત્વમાં કોઈ પણ પ્રકારે ડોક્ટરનો અંશ નથી લાગતો.
બરાબર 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 છે.
એટલે મને તો છે ને એના ડોક્યુમેન્ટ માટે વેમ છે ને, તમે જો કદાચ એને તમે મેડિકલ ટ્રીટમેન્ટ લેવાની વાત કરાવો ને સાહેબ, આવું ન કહેવું જોઈએ મારે, પણ મેં જે એમનો 2-3 વર્ષથી અનુભવ કર્યો ને એ પ્રમાણે ચોક્કસપણે કહી શકું કે એમને જો માનસિક હોસ્પિટલમાં તમે મૂકો ને તો એમને 3-4 મહિના દાખલ રાખે.
બરાબર. હમ. બરાબર બરાબર. જી જી. બિલકુલ.
બિલકુલ
બરાબર. એટલે સાહેબ હવે આપણે સુખપરની વાત ઉપર આવી તો એ કેમ હાજર નહોતા?
બિલકુલ. જી.
રજા લઈને ગયા છે કે નહીં?
એ નથી હજી મારી પાસે વિગત આવી.
ઓકે સર, તો સર આ ખાલી આ સુખપર ગામમાં એક જ જાગૃત નાગરિક છે.
એ મેં કહેલું છે.
હવે આવા તો કેટલા, મારી વાત સાંભળો
ના હોય છે, એ વાત સાચી છે. એટલે એમાં ડીડીઓ સાહેબે જે છે ને,
જી. એટલે સાહેબ આવા ગુલીબાજોને સાહેબ છે ને તમે સબક શીખડાવો.
બિલકુલ.
તમે એકવાર સાહેબ તમે પોતે ફિલ્ડમાં આવો અને અમારા તાલુકામાં જે અમારા ધારાસભ્ય મહેનત કરે છે ને એ મહેનત ઉપર પાણી ન ફરે ને એવા પ્રયાસો સાહેબ તમારા ખાતા તરફથી થાય ને એવી હું આશા રાખું છું સાહેબ.
હમ હમ. બિલકુલ. ના, અમે પણ શું છે કે પ્રયત્નો તો ચાલુ કરી દીધા છે, અલગ અલગ ટીમ બનાવીને સરપ્રાઈઝ વિઝિટ પણ ચાલુ કરાવી છે.
અને સાહેબ આ તો હજી તમે સાહેબ મારી વાત સાંભળો, તમને મેં જ્યારે જ્યારે જોયું ત્યારે gandhidham સિવાય ક્યાંયથી બોગસ ડોક્ટરો ઝડપાતા નથી.
અને જી
અમારા તાલુકાનું એક પણ એવું ગામ નથી કે જેની અંદર બે ચાર બે ચાર બોગસ ડોક્ટરો ન હોય.
જી. હમ હમ.
બરાબર. અને બોગસ ડોક્ટરો અમારા તાલુકાની મજબૂરી એ છે.
બિલકુલ. જી જી.
બરાબર. એ હું તમને એ હું સ્વીકારું છું.
એ પણ હું છે ને સક્ષમ કક્ષાએ હું ધ્યાન દોરી દઉં છું
જી
કે એમાં પણ એ એક્શન લઈએ.
જી સાહેબ, હું
અને બીજું આ શું છે કે જે કર્મચારીઓની કે પીએચસી પરની જે હાજરી છે ને, પીએચસી પરની હાજરી, એનું તો બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમ માટે ડીડીઓ સાહેબે જ પરિપત્ર કરી દીધો છે 3 દિવસ બે દિવસ પહેલા જ.
જી સાહેબ, જી સાહેબ,
અને અમે જિલ્લા કક્ષાએ મિટિંગ લીધી હતી, એમાં પણ એમને 10 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, નહીતર પછી એને સીધું પગાર સાથે લિંક કરી દેવામાં આવશે.
જી સાહેબ, જી સાહેબ. એટલે ટૂંકમાં જી જી જી.
એ ટેકનોલોજી બેઝ જ કહેવાય ને કે એનું અવેલેબિલિટીનો રિવ્યુ થાય.
પણ સાહેબ એના ઉપર જો મારી વાત સાંભળો તો હું તમને બહુ સીધી ને સ્પષ્ટ વાત કરું છું. આપણામાં એક ગુજરાતીમાં એક કહેવત છે, અને તમે જે ગુજરાતી બોલો છો ને એટલે તમે બહુ તમારું ગુજરાતી જ્ઞાનસભર ગુજરાતી છે.
જી
એટલે હું તમને વાત કરું તો આપણામાં એક કહેવત છે, ઊંટ કાઢે ઢેકા તો માણા કાઢે કાંઠા.
જી. હમ.
એટલે આ લોકો સાહેબ આમાંય મારી વાત સાંભળો, ગોલી મારવાની કોશિશ જો જ્યાં સુધી એમના ઉપર સંપૂર્ણપણે એક નિષ્ઠાવાન ટીએચઓ નહીં હોય ને ત્યાં સુધી છે ને આ બધું સાહેબ હાલવાનું.
હા હા. બરાબર. હમ. બરાબર. બિલકુલ બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે. અને જે મેનેજરિયલ પોસ્ટ જે કહેવાય ને, મેડિકલ ઓફિસર છે, ટીએચઓ, એ હા, એ આખું જે કહેવાય ને કે મુખ્ય વ્યક્તિ કહેવાય તાલુકાના કે પીએચસી.
જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ, આખા તાલુકાનો. હાજી સાહેબ, હાજી સાહેબ, જી.
બરાબર. એટલે વાત સાચી છે.
એટલે સાહેબ હું આશા રાખું છું કે આ બાબતે આપ તપાસ કરશો. આ ફક્ત એક સુખપરનો પ્રશ્ન નથી, આ તો સુખપરમાં જાગૃત નાગરિક હતા જીવણભાઈ, એટલે તમને જાણ કરી એમણે, તમને જાણ કર્યા પછી મને જાણ કરી અને તમે જે રીતે જવાબ આપ્યો એ પ્રમાણે સાહેબ એક ખરેખર સારા અધિકારી તરીકેની જે તમે ફરજ નિભાવી છે ને એ બદલ હું તમારી સરાહના કરું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. બરાબર.
કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર.
જી જી.
જી સાહેબ, જી.